જોર લગા કે. તો ભાઈ લોગ, આજે આપણે આવી ગયા છીએ દુવિધામાં, કેમ કે એક સાઈડ છે મારા ભાઈબંધ ને બીજી સાઈડ છે આપણો પરિવાર. કયા તરફ મને જવું લગ્નમાં ખબર નથી પડતી. કાલથી લગ્નની શરૂઆત થઈ જાય, કાલે હે મામેરા માંડવા અને પરમ દિવસે હે લગ્ન. તો આજે આપણે એમ નક્કી કર્યું કે ઓલરેડી એ લોકોના ઘરે ઘણા બધા મહેમાન આવી ગયા અને ભાઈબંધની જરૂર છે, તો અમે એમ નક્કી કર્યું કે આજનો જે જમણવારો બપોરનો હોય એ આપણે તરંગભાઈના ઘરે છે ને રાતનો જે જમણવારો એ અમારા પરિવારના ઘરે છે. હાલ તો આવી શરૂઆત થઈ છે, પછી જોઈ લગ્ન કેવા ચારે. Hello, good morning and welcome back to my YouTube channel. ને હમણાં હું જઉં રહ્યો તરંગભાઈના ઘરે, જે આપણા પાડોશી બી હે ને આપણા ફ્રેન્ડ બી હે. એમને તમે જુઓ કે અમને આમંત્રણ શેના માટે મળે? કામ કરવા માટે. <laughs> અમારું ટાઈમિંગ તો જો સવા બાર વાગે. હવે અમે કામ શું કરશું? ડાયરેક્ટ થાળી લઈને જમવા બેસી હશું. તો જો મારા ભાઈબંધ એટલા શૂટ કરેલા ને હો કાઉન્ટર ઉપર, એક નંબર ભાઈ. એમ થાય કે પરમાનન્ટ આપે કેટરસનું જ કામ કરી, સમજો. હા, બાકી એક વાત છે કે આ લોકો દિમાગ મસ્ત વાપરી હોય. અમારે કાઉન્ટર ને તડકામાં રાખ્યું હોય તો આખી જે બી આઈટમ હોય ને બધી ગરમા ગરમ રહે. તો જે છાણ હોય ને એ આટલે સુધી છે, બાકી કાઉન્ટર એ તડકામાં એટલે જેટલી બી આઈટમ હોય બધી ગરમા ગરમ, ઠંડી થાય જ નહીં. શું લોજિક હે? હવે અમે લોકોએ થાળી લઈ લીધી ને અમે જમવા બેઠા અહીં, જમી લઈ થોડુંક ઘણું. ચલો ભાઈ, નવો ફોન નથી, કવર ન હોય ભાઈ.
વાડે વા ન આયો. અરે નથી નથી ફોન ન હોય. આને લાડવો બને હવે ઘણી લાડવા.
અરે કવર ન હોય, રૂપાળ થઈ રહ્યો હે લગ્ન બેદીમાં. તે હમણાં એ જ ટ્રીટમેન્ટ ચાલુ હોય ને હલ્દી ને, હે તો હવે કરાવીશ.
હાલો હાલો હાલો. નથી કરાવ્યું હજી કઈ. હમ ભલે.
ભલે હાલો લે, મળી ભલે. જો કાલે ગાડીને કેટલી મસ્ત રીતે એકદમ ચકાચક કરીને ધોઈતી ને આજે જોવો તો એમ પડીએ બિચારાને કોઈ માલિક જ નથી. અને ભાઈ લોકો એમ કહે કે ગાડી થઈ ગઈ બંધ, વળી પાછી ચાલુ કરવી. એટલે અમે કેટલા જણા આવ્યા? પાંચ છ જણા આવ્યા. મને લાગતો તું ક્યાં બેઠો યાર ગાડીમાં, તાર કને અમે ચાલ નથી થતી. તો જોઈએ આજ તારીખ ને હાલ.
એમ થાય ના ના હું કરી દઉં.
તું તો રેવા દે, તાકે ચાવી નહીં ફરે. આ ડ્રાઈવર બરાબર આ ગાડીને જાણી ગયા એ નસે ને. હાલો, ના થાય ના થાય.
થશે થશે.
હા જો,
પણ તડકો હોય ઝપાટે કર જે કરવું હોય. આજે ન થાય પછી નહીં કરતા રાખી દે.
હા હા, તું રેવા દે, તું રેવા દે, તું રેવા દે.
ધક્કા દેવા ધક્કા ધક્કા હાલો એ
ચલો ધક્કા દે, ચલો હવે ધક્કા દેવાની નોબત આવી, અમે લોકો બધા <laughs> સાથે મળીને ધક્કા દઈ રહ્યા. જવા દો,
ખાધું નથી પણ ગાડી નથી જતી.
જવા દો.
આ યોડે એક હાથે ધક્કા દે રે.
બોલો જોર લગા કે ऐसा, જોર લગા કે ऐसा.
હા
અરે થઈ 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 થઈ.
થઈ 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 થઈ
અરે યાર, તું ડ્રાઈવર બદલાવ રે, પેલો ડ્રાઈવર બદલ.
બરોબર બરોબર હે પીતી.
તમે શું ધક્કા ધક્કા દેશું પડે શું સાંજ સુધી?
એ આ મોયો બ્રેક જાલી બેઠો.
કો
હેન્ડબ્રેક ઉડે બસ.
એને એ નથી ખબર કે બ્રેક ઉતારે.
એ હેન્ડબ્રેક નીચો કર.
ડ્રાઈવર બદલી ગયા ભાઈ, યોગેશભાઈ ચડ્યા.
ક્લચ દબાવો, ક્લચ. ક્લચ દબાવો. લે લ્યો.
જવા દો. અરે આગલો બ્રેક.
અરે મારે કાકી
અરે યાર, હાલો હાલો, જોર લગા કે.
હાલો એ ધક્કા આડા
અરે એનાથી નહીં થાય, કૌરો નહીં થાય ગાડી ચાલુ એનાથી. ખુશાલ તો ખુશાલ બેતા, ખુશાલ બે.
ઉભા રે, ધક્કા દે.
ડ્રાઈવર બદલ્યો હે ગાડીનો, જોઈ કેના હાથે ગાડી ચાલુ થાય રહી. હા, જરાક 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 જરાક.
બંધ થઈ ગયું.
અરે યાર, મને લાગે મને બેસવું પડશે.
કુશલ કુશલ
આ કેનું કામ નથી. તમે બધા હટી જાઓ સાઈડમાં, હું ગાડી ચાલુ કરી દઈશ.
એ આકલીએ બીજા કેમ બીજી આકલીએ
હે તો જ ચાલુ થશે ને. તમે બધા ડ્રાઈવર તો નથી થઈ તમારે કને. મેં નથી આગલી તો હું ચાલુ કરી દઈશ.
કુશલ બે ઈ આટલો મને હવે નથી બા બંધ કર.
નથી થતી. હું મારા વ્લોગનો ટાઈમ વેસ્ટ નહીં કરું, ગાડી ચાલુ થઈ જાય પછી આપી જોઈ. ત્યાં સુધી અમે થોડીક ધક્કા દઈ, થોડોક હાથ હું બટાવું તો ચાલુ થઈ જાય. ફાઇનલી સક્સેસફુલી આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે. બે ત્રણ ધક્કા માર્યા પણ થઈ ગઈ. ઠીક થયું, આ ગાડીને ભુજ ના લઈ ગયા અમે લોકો. વાહ,
પેટ્રોલની જ ખામી
ગાડી થોડીક મહેનત માંગે રહી, બીજું કઈ નથી.
તડકામાં વગર ગાડી નાખી જમવાનું પતી ગયું.
ફરી જમવા હાલશું.
ના બસ હવે
હવે આ લોકો જશે એના કામથી નખત્રાણા અને આપણે જશું આપણા ઘરે. પછી ત્રણ વાગ્યા પછી જોઈ શું પ્લાન હે. તો જો પછાડના કંઈક સાડા પાંચ વાગ્યા અને આજે પછાડનો પ્લાન હતો ઘોસાલ લોકોનો ને માતનમઢ જવાનો, તો ફોન આવ્યો નથી મને, શાયદ પ્લાન કેન્સલ થઈ ગયો હશે યા તો આપણે મૂકીને ચાલ્યા ગયા હશે. તો આજે ભાઈ ભાઈ હવે મળ્યા ને હવે કહેરો કે આપણે નેત્રા જવું હોય, એ બી ખાલી એક પાર્સલ દેવું હોય, નેત્રાથી પાછું આપણે અડધા એક કલાકમાં પાછા પહોંચ્યા હશો. માતાનમઢને જે જવાનો પ્લાન હતો એ કેન્સલ થઈ ગયો. આમ તો મને એમ હતું કે આ લોકો મને મૂકીને હાલ્યા ગયા હશે, પણ એ લોકો કંઈક ફસાઈ ગયા હતા બપોરના, એ જ કંઈક ગાડીનો કંઈક પ્રોબ્લેમ થયો હતો. પણ ઠીક છે, હવે કંઈક છ વાગેરા અને પછી આપણે ફંક્શનમાં બી જવું, તો મેં કીધું અડધા એક કલાકમાં અગર પાછા પહોંચ્યા તો સારી વાત છે, આપણે ફંક્શન બી અટેન્ડ કરી શકીએ. ફંક્શન તો નથી પણ આમ આપણે જવાબદારી છે ભાઈ, જમણવારો રાતે અહીંયા છે તો પરિવારમાં જવું બી પડે.
પરિવાર
આગળ ઉભે છે ને ભાઈ, આવડું લેટ કેમ કરી નાખ્યું તમે?
આ લેટ થઈ ગયો.
અરે યાર, ખબર નહીં બહારના લોકોને સારું કે ભાઈ નેત્રા જવું, હાલો ખણી લીધી ગાડી હમણાં જ નીકળી ગયા. ગમે તે પાર્સલ દેવા જવું, ભુજ જવું હોય, આમ લખપત જવું હોય, નારાયણ સરોવર જવું હોય, ચલો ગાડી નીકાળી લીધી. ને અમારા કચ્છના લોકો કેવા હોય કે કોઈક એમ કહેશે કે અરે કોઈક આવેલું તો એના સાથે મૂકી દેજે પાર્સલ, અમે પર્સનલ ધક્કો નહીં ખાઈ, આજે નહીં તો કાલે ભલે પાર્સલને મોડું નથી થતું પણ કોઈક સાથે મુકાવી દેજે.
સમજો હિંમત
એટલો ફરક છે અમારામાં ને તમારામાં.
અમારા ઉમાં પાર્સલ લઈ નહીં આવે, કે જે બેલી આવે એના હાથે જ લઈ, તો હાથમાં ના ચાલે પાર્સલ, થર્ડ પાર્ટી હાથે ના લે.
હા, જે જે કોઈ થર્ડ પાર્ટી હાથે ન લો એમ ને તમે, તમને જવું પડે.
ઓહો
આ લોકોને એટલા કિલોમીટર દેખાતા જ નથી.
તો જો સાડા સાત વાગેરા, એકચ્યુઅલી સાડા સાત વાગે વિરાણી પહોંચવાની વાત હતી ને અમે લોકો હજી નેત્રા પહોંચ્યા. હજી મને લાગ્યું અડધો કલાક અડધો કલાક લાગશે વિરાણી પહોંચતા અને પછી હું ઉમા કને જઈશ અમારા પરિવારમાં. હજુ તો ચલો મેં ફોન કર્યો તો જમવાનું શરૂઆત થનારી તો ટાઈમ શાયદ ટાઈમથી હું પહોંચી જઈશ, એટલું કાંઈ પ્રોબ્લેમ આવશે નહીં. આ લોકો કે એમના માસીના ઘરે જે પાર્સલ દેવું હતું એમને, તો એ દઈને પછી અમે અહીંયાથી નીકળશું. થોડુંક લેટ તો થઈ ગયું હે. પૈસા વાત જો ભેંસ કી આંખ, આઠ વાગી ગયા અહીંયા જ. ખબર નહીં અમે ક્યારે પહોંચશું. આ હિસાબે તો સાડા આઠ વાગી જશે ને હું અહીંયા ગાડીમાં જ બેઠો હું, નથી ગયો ઘરે. થોડુંક મને પર્સનલી ઓછું પસંદ એમ, ઠીક હે. બાકી બે તો ક્યાંય હવે આવવાનો ટાઈમ તો થઈ ગયો તો ચલો, નહીં તો ફોન કરીશ એને કે જલ્દી કરો ભાઈ, હવે લેટ તારું, નહીં તો પછી આપણે ઉમાં જમવાનું ખતમ થઈ જશે. જમવાનું તો મને ટેન્શન નથી ચલો, પણ કામ કરાવવું પડે એ એક ટેન્શન હે કે આપણે નહીં પહોંચી ટાઈમમાં તો ખરાબ લાગશે. તો જો સાડા આઠ વાગી ગયા ને અમે લોકો હવે અહીંયા નેત્રાથી નીકળી રહ્યા. તો જો આને કહેવાય નિયતિ. આપણે આજે બે જગ્યાએ જમવા જવું હતું, પણ તેમ છતાં આપણે ક્યાંય પહોંચી ના શકે ને આજે સંગોળી ત્રીજી જગ્યાએ આપણે જમવા બેઠા હે. એ બી આ બે આ બે ક્યાં ગયું બીજો, હા આ બેના લીધે. ને વાગેરા કંઈક હવે દસ કે આ બધાને આપણે વિરાણીથી તેડ્યા હે. જો तो जो आपने भूख लागी थी एकदम खतरनाक ने आप आइए मंगावी <coughs> फ्रेंच फ्राइज मंगावी। तो गाइस लोग आज का अपना खाना हुआ खत्म, आज का व्लॉग भी यहीं पे एंड करते हैं। मिलते हैं कल नए व्लॉग के साथ, नए दिन के साथ। ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. આ લોકોને શું બેનિફિટ છે ખબર? આ લોકો માસીના ઘરે ગયા હતા ને તો માસીએ કાંઈક ને કાંઈક તો જમવાનું કે નાસ્તો કે દીધો હોય એટલે બોલતા નથી બને. હું ગાડીમાં રહી ગયો એટલે થોડોક ફસાઈ ગયો, એટલે હવે ફ્રેન્ચ ફ્રાઈઝથી કામ હલાવવું પડે.